નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં શહેરમાં નવા વર્ષની ઉજવણી અને થર્ટી ફર્સ્ટની રાત્રિ લોહિયાળ સાબિત થઈ. પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને નશાખોર પરની વોચ વચ્ચે અસામાજિક તત્વોએ બે યુવાનની નિર્મમ હત્યા કરી દીધી. સજ્જન વિસ્તારમાં ગુટકાના પૈસા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારમાં યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ. જૂની અદાવત રાખીને લિંબાયતમાં છ થી આઠ જેટલા શખ્સે ચોવીસ વર્ષીય યુવકની છાતીમાં ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતાર્યો. વડોદરા સ્વામિનારાયણ સોસાયટીમાં રહેતો ચોવીસ વર્ષીય સુરજ મુકેશ સુરવડે એકત્રીસમી રાત્રિએ સચિન સ્લમ બોર્ડ પાછળ આવેલા હનુમાન મંદિર મંદિર પાસે જતો હોય, રાત્રિના આશરે સાડા અગિયાર વાગ્યાની આસપાસ આરોપી કમલેશ સાહિલ કુરબાન ખાન પઠાણ સુરજને ગુટખા ખાવાના પૈસા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં સુરજ ઉપર ચપ્પુ વડે આડેધડ હુમલો પણ થઈ ગયો. નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો, જ્યાં તેને મૃત જાહેર કરાયો. હત્યાની બીજી ઘટના લિંબાયત વિસ્તારમાં બની, જ્યાં ડિંડોલી બાલાજીનગર રોયલ સ્ટાર રેસિડેન્સીમાં રહેતો ચોવીસ વર્ષીય જયેશ રમેશ પટેલ આશાપુરી દ્વારકાધીશ સોસાયટી પાસેથી પસાર થતો હોય, જ્યાં છ થી આઠ જેટલા ઈસમોએ તેને ઘેરી લઈ છાતીમાં ચપ્પુના જીવલેણ ઘા ઝીકી દીધા હતા. જોકે આ હત્યા પાછળ બે વર્ષ જૂનો ઝઘડો જવાબદાર છે. જૂની અદાવતને ધ્યાને રાખીને વિશાલ વાઘ અને રાકેશ ગોરખ સહિતના શખ્સોની જયેશની હત્યા કર્યા હોવાનો પરિવારનો આક્ષેપ સામે આવી રહ્યો છે. હાલમાં બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ મોકલાયા છે. સચિન અને લિંબાયત પોલીસે અલગ અલગ ગુનો નોંધીને ફરાર આરોપીઓને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. નવા વર્ષના પ્રથમ દિવસે બનેલી આ બેવડી હત્યાથી સુરતવાસીઓમાં ભય અને રોષનો માહોલ પણ.